જીવનમાં કેટલીક ક્ષણો એવી આવે છે કે આપણને થાય કે કાશ આ ક્ષણ અહીંયા જ અટકી જાય, કેમ કે આ ક્ષણ મારા માટે અઢળક આનંદ લઈને આવે છે. આ આનંદને ઓસરતા હું જોઈ નહીં શકું. પણ તો શું આ પળને પસાર થતાં હું રોકી શકીશ? મારા જીવનમાં કોઈ વ્યક્તિ છે જે મને ખૂબ ગમે છે. એ પછી પરિવાર હોય કે મિત્ર હોય કે કોઈ પણ હોય. એની સાથે વાતો કરવી મને ગમે છે, એની સાથે બેસવું મને ગમે છે. જો વાતો ન હોય તો મૌન પણ મને ગમે છે. પણ જો એ વ્યક્તિ ના હોય ને, તો મારું જ મૌન મને મારી નાખે છે. પણ શું એ વ્યક્તિને મારા જીવનમાંથી કે આ દુનિયામાંથી જતા હું રોકી શકીશ? પરિવર્તન આ દુનિયાનો નિયમ છે. હું તો મને પોતાને બદલતા પણ નથી અટકાવી શકી, તો બીજું કંઈ કઈ રીતે અટકાવી શકવાની છું? પણ સાંભળને, યાદ છે તને એ દિવસ જ્યારે કુદરતી દ્રશ્ય દોરવા માટે કેટલીય મહેનત કરેલી અને એ જોઈને કેટલી બધી મજા આવી હતી? યાદ છે એ દિવસ જ્યારે સ્કૂલમાં કોઈ શિક્ષકે થોડા એવા વખાણ કરેલા અને આપણા ફેસ પરની એ સ્માઇલ કેટલી મોટી હતી ને? 2 દિવસ જીદ કર્યા પછી જ્યારે મમ્મી નવા કપડાં અપાવતી, કેટલો બધો આનંદ થતો. કોઈ ફ્રેન્ડની બર્થડે પાર્ટી હોય તો એમાં રિટર્ન ગિફ્ટમાં આપણને નવા મસ્ત પેન્સિલ કલર મળતા. અમેરિકાથી મહેમાન આવેલા અને એણે કેટલી બધી ચોકલેટ્સ આપી, આહાહા, કેટલી ખુશી હતી. બર્થડે પર સ્કૂલમાં વિધાઉટ યુનિફોર્મ જવાનું, આજે રંગીન કપડાં પહેરવાના, એ દિવસનો આનંદ કેટલો હતો. ક્લાસમાં કોઈ સાથે કોમ્પિટિશન હોય અને એ કોમ્પિટિશનમાં જો આપણા એનાથી 2 માર્ક્સ વધારે આવી જાય તો આપણા માટે એ ખુશી કયા લેવલની હતી. એક્ઝામ પૂરી થતાં દોઢ મહિનાનું એ લાંબુ વેકેશન યાદ છે તમને? મેળામાં જઈને અલગ અલગ રાઇડ્સમાં બેસવું એ યાદ છે તમને? ઉનાળાની બપોરે ટિનટિનનો અવાજ સાંભળતા જ આપણે મમ્મી પાસેથી 10 રૂપિયા લઈને દોડતા અને પછી કાલા ખટ્ટા, કાચી કેરી, ચીકુ, ગુલાબ કે કયા ફ્લેવરનો ગોળો ખાવો છે એ કેટલું વિચારતા. આવી તો હજારો યાદો છે ને આપણી. આવી ખરેખર આપણી પાસે એટલી બધી અઢળક યાદો છે કે જ્યાં આપણે નિર્દોષ આનંદ અનુભવતા. અને અત્યારે સ્ટ્રેસ, જવાબદારી, ટેન્શન, એન્ઝાયટી, આના સિવાય ભાગ્યે જ કંઈક છે. ક્યારેય વિચાર્યું છે કે આવું કેમ છે?
કેમ કે આપણે મોટા થતા ગયા એમ દરેક વસ્તુ, દરેક વ્યક્તિને આપણે સારા અને ખરાબના અલગ અલગ પાસામાં મૂકતા ગયા છીએ. દુનિયા જોવાનો દૃષ્ટિકોણ જ બદલાઈ ગયો છે. સુવિધા એટલી બધી છે આપણા પાસે કે હવે એ નાની નાની વસ્તુઓનો આનંદ રહ્યો જ નથી. જીવનનો મતલબ સમજવાનો સમય પણ નથી અને જીવનનો મતલબ વિચારવાનો વિચાર પણ નથી. પૈસાની લાલચ, દેખાદેખી અને જવાબદારી, આ બધું એટલું બધું વધી ગયું છે ને કે આપણા અંદરનું બાળક, આપણા અંદરનું બાળપણ એ ક્યાંક ખોવાઈ જ ગયું છે. ખબર નહીં ક્યાં ખોવાઈ ગયું છે. પણ તમે બધી વસ્તુને અટકાવી ના શકો. ઘણી બધી વસ્તુઓ બદલાવાની છે, તમે પોતે પણ બદલાવાના છો, એમાં તમે કાંઈ નહીં કરી શકો, એ તો કુદરતી જ છે બધું. પણ તમારા પોતાની અંદરનું બાળપણ તમે કદાચ થોડુંક અટકાવી શકો છો, થોડુંક એને તમે પાછું લાવી શકો છો. બાળપણ ના લાવો તો કાંઈ નહીં, પણ તમારા અંદરની જે ખુશી છે, જે કોઈ એક વસ્તુ છે કે જે તમને દિલથી ખુશ કરે છે, એ તો તમે કરી જ શકો છો ને. મારું કહેવાનું માત્ર એટલું જ છે કે ઉંમર સાથે બધી જ વસ્તુઓ વધે છે, જેમ કે જવાબદારી, સ્ટ્રેસ પણ વધે છે, આપણને આપણા માટે ટાઈમ નથી હોતો, ઘણી બધી વસ્તુ એવી હોય છે જીવનમાં. પણ તમે એટલું તો કરી જ શકો ને કે કંઈ નહીં તો તમારું મનપસંદ એક ગીત સાંભળી લ્યો દિવસમાં. તમારા માટે કંઈ નહીં તો 10 મિનિટ એવી આપો કે જે તમને અંદરથી તમારા માટે આનંદ આપી શકે. બીજાના માટે તો આપણે આખો દિવસમાં ઘણી વસ્તુઓ કરતા હોઈએ છીએ, પરાણે કરતા હોઈએ છીએ અને પ્રેમથી એ કરીએ છીએ, પણ પોતાના માટે ક્યારે કાંઈ કર્યું તમે? ક્યારે કરશો? બાળપણમાં ચિત્રો દોરવા બહુ જ ગમતા ને? તો અત્યારે એક વખત ચિત્ર દોરવાની ટ્રાય કરો. ચિત્ર આવડે કે નહીં આવડે, પણ હસવું તો આવશે જ. બાળપણમાં જો ગાવું ગમતું તમને, તો ગાવાની ટ્રાય કરો. તમને જે ગમે એ ગાઓ, કોઈને સંભળાવવાની જરૂર નથી, તમે પોતે સાંભળી શકો એટલું જ બહુ છે. જો તમને નાનપણમાં ડાન્સ કરવો બહુ જ ગમતો, તો એક વખત કોઈ ખાલી રૂમમાં જઈ અને મોટા સ્પીકરમાં કે ફોનમાં કોઈ મસ્ત ગીત ચડાવી દો અને નાચવા માંડો. એ બાળપણ ના યાદ આવે ને તો મને કહેજો. એ ખુશી છે ને બહુ જ અનમોલ હોય છે, જે આપણે આપણા માટે કંઈક કર્યા હોય ને એની ખુશી જે છે. તો પ્લીઝ, મારું માત્ર એટલું જ કહેવું છે ખરેખર કે આ દુનિયામાં બધું જ ચાલતું રહેવાનું છે, તકલીફો, પ્રોબ્લેમ્સ બધું રહેવાનું જ છે. પણ આપણે જો આપણા માટે નહીં કંઈ કરી શકીએ તો અહીંયા સર્વાઈવ કરવું બહુ જ અઘરું થઈ જશે.
બસ એટલું જ કહીશ એટ the end, અને હંમેશા કે તમને ગમે એ કરો. 24 કલાક નહીં પણ અડધી કલાક, 15 મિનિટ, આટલું તો તમે આપી જ શકો ને? તો તમને બાળપણમાં શું ગમતું એ કોમેન્ટમાં ચોક્કસ જણાવજો, અને તમે હવે શું કરવાના છો એવું જે તમને બાળપણમાં બહુ જ ગમતું એ પણ જણાવજો, અને એ કરીને તમને કેવું લાગ્યું એ તો બિલકુલ જ જણાવજો. So thank you so much for watching me. Bye bye.